નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
LCB પોલીસે કરજણ પોલીસ સ્ટેશનની હદમાંથી વિદેશી દારૂ ભરેલી ગાડી ઝડપી પાડી. એલસીબીની પોલીસે શિનોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અનડિટેક્ટ ગુનાની તપાસ કરતા હતા, તે દરમિયાન એલસીબીની ટીમને સંયુક્તપણે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એક આઈસર બંધ બોડી ગાડી નંબર એમએચ અડતાલીસ એવાય નવ્વાણું સોળમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને સુરત તરફથી ભરૂચ થઈ વડોદરા આવનાર છે. જેથી એલસીબી ટીમ કરજણ પોલીસ સ્ટેશનની હદના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર રામદેવ હોટલ સામે આઈસર ગાડીની વોચમાં છૂટાછવાયે ગોઠવાઈ ગયેલ. દરમિયાન બાતમી હકીકતવાળી આઈસર ગાડી આવતા તેને કોર્ડન કરી ઝડપી પાડી. આઈસરમાં ડ્રાઈવર ઈસમ એકલો જ હોય, જેને નીચે ઉતારી નામ ઠામ પૂછતા અનવર અહમદ વોહરા રહે ડભાણ, પંચાયત ઓફિસની બાજુમાં, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડાનો હોવાનું જણાવેલ. જેને આઈસરમાં શું ભરેલ છે તે બાબતે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં. જેથી આઈસરમાં તપાસણી કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ મળી આવેલ, જે બહાર કાઢી ગણતરી કરતા વિદેશી દારૂનો કાટરિયા પેટી નંગ ચારસો સોળ, જેમાં કુલ બોટલ નંગ ઓગણીસ હજાર નવસો અડસઠ, ટોટલ કિંમત રૂપિયા ઓગણીસ લાખ છન્નું હજાર આઠસો તથા મોબાઈલ ફોન એક કિંમત રૂપિયા બે હજાર તથા આઈસર ગાડી કિંમત રૂપિયા દસ લાખ મળી કુલ રૂપિયા ઓગણત્રીસ લાખ અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. જે આધારે કરજણ પોલીસ સ્ટેશનના પ્રોહીનો ગણનાપત્ર કેસ દાખલ કરવામાં આવ્યો હતો અને આગળની તપાસ હાથ ધરી હતી.